જીવંતિકા માની વ્રતની વાર્તા. પ્રાચીન કાળની આ વાત છે. સુશીલ કુમાર નામે એક રાજા હતો. તેને સુલક્ષણા નામે એક પત્ની હતી. રાજા રાણી બંને ધર્મપરાયણ હતા, છતાં પ્રભુએ તેમને સંતાન સુખ આપ્યું ન હતું. આથી તેઓ મનમાં અને મનમાં મૂંઝાતા હતા. એક દિવસ રાણીના મનમાં એક વિચાર આવ્યો. એણે દાયણને લાલચ આપી. દાયણ એટલે સુયાણી. એણે દાયણને લાલચ આપી કે તરત જન્મેલું બાળક લઈ આવવા કહ્યું. લક્ષ્મીની લાલચે દાયણ એક બ્રાહ્મણના ઘરમાંથી તરતનું જન્મેલું બાળક ઉઠાવી લાવી અને રાણીને સોંપ્યા પછી નગરમાં જાહેરાત કરી દીધી કે રાણીને ત્યાં પુત્ર અવતર્યો છે. આ સમાચારથી આખું નગર આનંદ ઉલ્લાસ મનાવવા લાગ્યું. જ્યારે આ બાજુ બાળકની માં બ્રાહ્મણી બિચારી પુત્ર ગુમ થતા આંસુ સારવા લાગી, પુત્ર વિયોગથી રડવા લાગી. ત્યાર પછી એણે પતિની આજ્ઞા લઈ jivantika vrat કરવા માંડ્યું. આ વ્રતથી પ્રસન્ન થઈ માં જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારનું રક્ષણ કરવા માંડ્યું. સમય જતા બાળક મોટો થયો. રાજા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા. ત્યારબાદ યોગ્ય સમયે રાજકુમાર ગાદીએ બેઠો અને વ્યવસ્થિત રીતે રાજ્ય કરવા માંડ્યો. થોડા સમય પછી તે બાપનું શ્રાદ્ધ કરવા ગયાજી તરફ નીકળી પડ્યો. રસ્તામાં તે એક વાણિયાને ત્યાં રોકાયો. એ દિવસે વાણિયાને ત્યાં બાળક જન્મે 6 દિવસ થયા હતા. ઘરમાં બધા ઊંઘી ગયા હતા. ત્યારે માં જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા ત્યાં બારણા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા લેખ લખવા આવી પહોંચ્યા. માતાજીએ તેમને રોકીને આવવાનું કારણ પૂછ્યું. તેના જવાબમાં વિધાતાએ કહ્યું કે હું આ બાળકના લેખ લખવા આવી છું, જે કાલે ગુજરી જશે. આ સાંભળી માતાજીએ કહ્યું, જ્યાં મારા પગ પડે ત્યાં અમંગળ કદાપી થઈ શકે નહીં, માટે તારે બાળકનું દીર્ઘ આયુષ લખવું પડશે. વિધાતાએ માની આજ્ઞા માનવી પડી. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો આ પહેલા તેને ત્યાં જન્મેલા બાળકો સાતમો દિવસ દેખતા ન હતા. આથી આ બાળકને જીવતો જોઈ તેણે રાજકુમારનો આ પ્રતાપ છે એમ માન્યું. રાજકુમારે વાણિયાના ઘરેથી જવા નીકળ્યો ત્યારે તેણે ફરીથી પોતાના ઘેર આવવા માટે આગ્રહ કર્યો. રાજકુમાર તેની વાત માન્ય રાખી અને ત્યાંથી ગયાજી પહોંચ્યો. ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ રાજકુમાર અચરજ પામ્યો અને પિંડ એ હાથમાં મૂકી દીધો. ત્યાર પછી તે ઘણા વખતે પાછા ફરતા ફરી પાછો પેલા વાણિયાના ઘરે આવી પહોંચ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે 6 દિવસ થયા હતા. રાત્રે ફરી પાછા વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવી પહોંચ્યા. તેમણે માં જીવંતિકાએ ફરી રોક્યા અને એ બાળકનું દીર્ઘ આયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ તેમના કહ્યા પ્રમાણે કર્યું. એ લેખ લખીને આવ્યા પછી વિધાતાએ માને પૂછ્યું. વિધાતાએ તેમના કહ્યા પ્રમાણે કર્યું. એ લેખ લખીને આવ્યા પછી વિધાતાએ માને પૂછ્યું કે માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? માં જવાબ આપે તે પહેલા રાજકુમારની આંખ ખુલી ગઈ.
તે ધ્યાનથી માના શબ્દો સાંભળવા લાગ્યો. માતાએ કહ્યું કે આ બાળકની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારના દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા માંડવા નીચે જતી નથી તથા ચોખાનું પાણી ઓળવતી નથી. આથી મારે તેનું રક્ષણ કરવું પડે છે. રાજકુમાર આ સાંભળી વિચારમાં પડી ગયો અને પોતાની માના વિશે તપાસ કરવાનો નિશ્ચય કરી લીધો. બીજા દિવસે વાણિયાની રજા લઈ પોતાના રાજ્યમાં આવી ગયો અને મહેલમાં જઈ રાણીને પૂછી બેઠો, માં, તું કયું વ્રત કરે છે? માએ કહ્યું, હું તો કોઈ વ્રત કરતી નથી. આથી રાજકુમારને ખાતરી થઈ ગઈ કે આ મારી સગી માં નથી. આથી તેણે પોતાની માને શોધી કાઢવા માટે શ્રાવણ માસના પહેલા શુક્રવારે નગરજનોને જમણ આપ્યું. દરેક સ્ત્રીઓને પીળા વસ્ત્રો પહેરીને આવવાની આજ્ઞા કરી. બધા જ જમવા આવ્યા ત્યારે રાજકુમારે સેવકોને પૂછ્યું કે હજુ કોઈ જમવામાં બાકી તો રહી નથી જતા ને? ત્યારે એક સેવકે કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરી જમવા આવી શકે તેમ નથી. તેણે આજે પીળા વસ્ત્રો નહીં પહેરવાનું વ્રત લીધું છે. આ સાંભળી રાજકુમાર ખુશ થઈ ઉઠ્યો. તેણે તરત બીજા રંગના વસ્ત્રો મોકલાવ્યા. તે પહેરીને પેલી સ્ત્રી આવી. રાજકુમાર અને બ્રાહ્મણી સામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી અને રાજકુમારના મોંમાં પડી ગઈ. આ દ્રશ્ય જોઈ બધા એકી અવાજે બોલી ઉઠ્યા, આ જ રાજકુમારની માં છે. ત્યાર પછી રાજકુમારે રાણીને પૂછ્યું. તેના જવાબમાં રાણીએ રડતા રડતા બધી જ વાત કહી સંભળાવી. રાજકુમાર પેલી બ્રાહ્મણીને માં કહી ભેટી પડ્યો અને તેને પોતાની સાથે જ મહેલમાં રાખી. ત્યારબાદ ઘણા વર્ષો સુધી રાજકુમારે ખાધું પીધું અને રાજ કર્યું. જય જીવંતિકામાં.